Android એ સસ્તા મળેલો કા?
સફરજન એ બટકો ભરલ.
હાલ બેસીને વાત કરી. તમારા દહ ફોન ફેરા થાય ને તો અમારો એક ફોન આવે. કિંમત જરી ગૂગલ કરી લેજે કાં પછી જાણી લેજે.
અમારો ફોન નાનામાં નાનો માણસ ખરીદી શકે, એટલે અમે નાના માણસોના દિલમાં રાજ કરી.
લોકલ લોકોના હાથમાં અમે આવતા જ નથી, પ્રીમિયમ લોકોના જ હાથમાં અમે આવી.
હવે તારે હવે છ હજારમાં નોકરી કરતો માણસ અમને હપ્તે લઈને ફરે.
અમારામાં વાયરલેસ ચાર્જિંગ આવે, તમારી જેમ પિન ભરાવાની જરૂર ના પડે, મેગસેફમાં સીધો આમ ચોટી જાય.
પણ દિવસમાં ચાર વાર ચાર્જિંગ કરવો પડે એનું શું? અમારે આવે સાત હજાર એમએએચની બેટરી, પાંત્રીસ દિવસ સુધી હાલે.
તમારે ત્રણ કેમેરા ભેગા થાય ને આટલું રિઝલ્ટ તો અમારો ખાલી એક કેમેરો દઈ દે.
અમારે એક કેમેરો બસો મેગા પિક્સલનો આવે, ચાંદાની ઉપર કેટલા ચમચી મેગી બને ને એ દેખાડી દઈએ. તમારે આવે એવું?
હમ ટાઢો પોર એટલે જીકી દેવાની એમ. અમારા ફોનમાં વરહે ને વરહે અપડેટ આવે, ટોટલ પાંચ વર્ષના અપડેટ આવે. હા, અને અપડેટ આવે તમારી જેમ લીલી લીટી નથી આવી જતી હો.
પણ પાંચ વર્ષ તમને સાચવે કોણ? અમને દર દિવાળી અને દર દિવાળીએ બદલાવી નાખે.
આટલા ટાઈમમાં ને આટલા ટાઈમમાં તમારો ફોન બદલાવવો પડતો હોય ને તો તમારે ક્યાંય વેલ્યુ નથી હો. હા.
કાયદેસર તમે અમારી આબરૂ માથે હાથ નાખી દીધો. આનો જવાબ પાર્ટ ટુમાં દેવામાં આવશે.